ચેનલનું એમ ને?
તમારું નામ શું બોલો?
પ્રજાપતિ બાબુભાઈ કેશાભાઈ.
બાબુભાઈ કેશાભાઈ.
પ્રજાપતિ બાબુભાઈ કેશાભાઈ, મોટી ચંદની,
આના તમે આવો છો ચોથી સાયકલ લઈ?
નાગલપુરથી.
નાગલપુરથી.
હમ
હવે નાગલપુર તો પછી વીસ કિલોમીટર થાય ગોરાજથી.
હા હા
ગોરાથી વીસ કિલોમીટર થયું. વી આવશો ને પાછા વીસ જહો.
હા
અને આ ગજબ કર્યો તમે, ચાલીસ કિલોમીટર ત્યાં સાયકલ ઉપર.
હા. અને કંથરી ચો ગયું તાન?
અને કંથરી પાછા જો તો આ તો સો કિલોમીટર એ થયું.
કંથરી તો સાચી જ ને, કાલ કંથરીનો વારો.
સો દુ બાર કિલોમીટર, એ પચાસ કિલોમીટર રોજ હેડો તમે.
હા હા,
એટલે તમે ગજબ કર્યો યાર. તમે શું કરો? અને કેટલા વર્ષથી આવો હોય ગોરાદમાં?
મને ચાલી વર્ષ થયા,
એને આવો કેટલા વર્ષથી હોય?
ચાલી વર્ષથી કરો.
હું ચાલી વર્ષથી કરો, પણ ગોરાદમાં તો બે ચાર વર્ષથી આવતા છો ને.
એટલું થઈ ગયું, ત્રીસ વર્ષ જેવું ગોરાદમાં.
આના શું શું વેચો બતાવો હડો, બતાવો હડો.
ખમણ જલેબી
સેવ, ખમણ, જલેબી, મરચો, મરચો સુધી. હા, જબર જબર જોરદાર.
બધી આવી જાય.
અરે ભાઈ, આ જમાનામાં આટલી બધી મહેનત ગજબ ના જ કહેવાય. પચાસ રૂપિયાનું સેવ ખમણ જોખો હડો.
હા
હા, અને છોકરોને તો મફતમાં આલે પાછા. છોકરો આવે તો રાજી થઈ જાય છોકરો હમણાં ભાઈ. અને ઉધાર લેવું હોય તોય મળે, બાકી પૈસા હું હું કેટલા વખત બાકી લીધું હમણાં ભાઈ, પૈસા ન હોય બાકી લઈ લેવાનું.
હા
એટલે ભાઈ, તમે આ ચાલીસ પચાસ કિલોમીટર સાયકલ લઈને આવો ને જો તમે તો યાર ગજબ કર્યો તમે, પણ આટલી બધી મહેનત.
હા, શું કરે તા? કસલા તો કરવા જ પડશે ને, જીવીએ ત્યાં સુધી, જીવીએ જાગીએ ત્યાં સુધી કરવું પડશે. પછી જ્યાં રોમ રોમ, પછી છેલ્લા જ્યાં સુધી જીવન જીવશું ત્યાં સુધી તો આ કરવું પડશે.
ના ના ના, બરોબર હે, પણ જોરદાર મહેનત. અને રોજ પાછા તમારે રજા તો હોતી નહીં ને કોઈ દાડો?
આપણો છૂટકો નહીં. ના, બહાર જવાનું થાય ઘણી, મારું કોઈ નક્કી નહીં હોતું, નક્કી ના હોય મારું.
બહાર જવાનું કોઈક દાડો થાય તો હા રજા હોય, બરાબર. હા હા. ઘેર કેટલા વાગે પોકો હોય પછી?
ઘરે અઢી ત્રણ વાગે, અઢી ત્રણ વાગે કાયમ ડેલી.
અઢી ત્રણ વાગે ઘેર પોકો. પણ આ સાયકલનું તો કાઠું કોમ યાર.
હવે તમારા ચેનલમાં આવી જાઉં.
અરે તમે આવી જશો, તમે આવી જશો.
હરા રાત. હા,
તમે પકડ. અને દિલદાર એટલા ઉધાર લેવું હોય, મેં કેટલા વખત ઉધાર લીધું, પૈસા પૈસા હાલવાના, કોઈને ના જ નહીં.
નોમે લાવી ગયું પ્રજાપતિ બાબુભાઈ કેશાભાઈ.
સાયકલ જુઓ, સાયકલ એ જૂની છે, એવું નહીં નવી.
હા, જૂની કેટલાય વર્ષ થયા સાયકલ ને એની જ છે.
હા, કેટલાય વર્ષની સાયકલ છે અને ખુશાલ જિંદગી છે આમ તો, પણ મહેનત જોરદાર મહેનત. મહેનત એટલે રોજ ચાલીસ પચાસ કિલોમીટર સાયકલ ચલાવવાની અને જવાનું ને આવવાનું આટલા ટ્રાફિકમાં. જોરદાર ભાઈ તમારી વાત હો. કેટલું એક આ બધું ખાલી થઈ જાય અત્યારે?
હમ હો, અમે પતી જાય.
ગોરાદમાં ખાલી થઈ જાય એમ બધું એ.
હો, પતી જાય અમે. હો,
હા, જેની ખમણ લઈ જાઓ.
હા, તમે ઉભા રહો, અમાર બેની જોડી આવે.
આ તો ચો કોઈ દાડો લે ખમણ.
એ તો ઘણું ખાધું ખમણ એમને, એમને તો બહુ ખાધું ખમણ.
ખાધું હે? હા હા, બરોબર.
ખાવામાં તો ખમી નહીં રાખી, બે છોકરાને બહુ ખવડાવ્યું.
હમ હમ. તમારે તો છોકરો રાજી થઈ જાય ને બધો, નેનો છોકરો રાજી કરો કાયમ મફતમાં હાલો.
હો,
અને શું ભાવે હાલો ખમણ?
પોત્રીનું અઢીસો, સિત્તેરનું પાંચસો.
પોત્રીનું અઢીસો અને જલેબી
હમ સિત્તેરનું પાંચસો. જલેબી વીસની સો ગરમ, પચાસની અઢીસો. હો હમ હમ હમ
પચાસની અઢીસો ને વીસની સો ગ્રામ. બરોબર, સસ્તું હોય ખાવાનું તો. અને બધાના માનીતા હોય પાછા ગમ ગમે તે.
હો, આખા ગામમાં હો ગમે.
હા, આખા ગમ બધા ફરે.
બે ચાર ડુંગળી લઈ મેલો ડબ્બા પર.
ચલો, ધન્યવાદ તમને.
હા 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 હા.
અને સરસ કામકાજ. આટલી બધી મહેનત કોઈ કરવાવાળું નહીં આ જમાનામાં.
ના, કોઈ ના કરીએ કે ભા, આ બધું જતું રહ્યું હવે, કોઈ ના કરે.
કોણ કરે આટલા બધા કિલોમીટર રોજ સાયકલ ચલાવવાનું?
આ તો મેં જ એક જ પકડી રાખ્યું હે, બાકી કોઈ ના કરીએ કે આ રહ્યું કામ કોઈ ના ચલવી કે.
સાયકલ આટલી બધી કોણ ચલાવે?
અત્યારે પણ સુધી હેડીને જવું હોય તો નેહાકા નાખતા હોય એમ
અરે નહીં, પંચર પડી ગયું સાયકલને તો હેડીને પછી લઈને જવું પડે.
તો હેડીન હેડીન હો હેડીન જ હેડીન, પછી વાટ ના જોવાની હોય કોઈની.
ચલો, તમને ધન્યવાદ, જબરજસ્ત.
હા, જય માતાજી. હા.